Kankrej તાલુકાના અરણીવાડા પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. અરણીવાડા પ્રાથમિક શાળામાં બાલવાટિકા 23 બાળક અને ધોરણ 1માં 10 બાળકોએ પ્રવેશ કર્યો. કાંકરેજ તાલુકાની અરણીવાડા પ્રાથમિક શાળામાં શ્રી ચેતનભાઈ પટેલ, પશુપાલન અધિકારી શ્રીની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય, પ્રાર્થના, સ્વાગત ગીત દ્વારા કરવામાં આવી. આ કાર્યક્રમમાં શ્રીમતી રેખાબેન બી દેસાઈ, આંગણવાડી સુપરવાઇઝર, વાલાભાઈ પરમાર, ઉત્કૃષ્ટ મંડળ પ્રમુખ, શ્રી અમરસિંહ સોલંકી, પ્રમુખ યુવા મોરચો કાંકરેજ ભાજપ, પ્રજાપતિ ભરતભાઈ ઈશ્વરભાઈ, સીઆરસી બુકોલી, પટેલ શરદકુમાર જયંતિલાલ, સીઆરસી શિહોરી શાળા નંબર 2 અરણીવાડા, સરપંચ શ્રી રામપ્રસાદ બી ઠક્કર, ડેપ્યુટી સરપંચ ઓપસી સોલંકી, અગરસિંહ સોલંકી, સુરતસિંહ સોલંકી, વિક્રમસિંહ સોલંકી, સામળસિંહ સોલંકી, ઓધારસિંહ સોલંકી, લીલાભાઈ નાઈ, વેલાજી સોલંકી, જુહારસિંહ સોલંકી, વીપીસિંહ સોલંકી, વિજાજી સોલંકી તથા શાળાના આચાર્ય તથા શાળા સ્ટાફગણ તથા શાળાના એસએમસી સભ્યો વગેરે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં બાળકોને શાળા પ્રવેશ કરાવવા માટે વિશેષ ઉપસ્થિત રહ્યા. મહેમાનોનું શાળા પરિવાર દ્વારા પુસ્તક અને બોલપેનથી સન્માન કરવામાં આવ્યું. શ્રી અરણીવાડા પ્રાથમિક શાળાના બાલવાટિકાના 23 બાળકો અને ધોરણ 1ના 10 બાળકોએ પ્રવેશ કર્યો. બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી. એનએમએમએસ જ્ઞાન સેતુ ધોરણ 3થી 8ના પ્રથમ ક્રમે આવેલ બાળકોને સન્માનપત્ર અને નોટબુક પેનથી સન્માન કરવામાં આવ્યું. બેગ અને કીટના દાતા શ્રી અમરસિંહ સોલંકીનું સન્માન કરવામાં આવ્યું અને મહેમાન દ્વારા અભિનંદન આપવામાં આવ્યા. શાળા પરિવારને પણ અભિનંદન પાઠવવામાં આવ્યા. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, Sabandh Bharat news, Kankrej.